જ્ઞાતિ વિષયક અપશબ્દો બોલવાના આક્ષેપને લઈ અને અમરેલીના ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું ધર્યું છે. અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ તેમના પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે. જ્ઞાતિ વિષયક ગાળો આપવા અને ધમકી આપવા બદલ તેમની સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયા બાદ તેમણે આ નિર્ણય લીધો છે. આ ઘટના 3 દિવસ પહેલા બની હતી, જ્યારે લાલાવદર ગામના કેટલાક લોકો સુરેન્દ્રનગર ખાતે એક સભામાં ગયા હતા. આ બાબતે અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ લાલાવદર ગામના મહેશભાઈ ઉર્ફે જીગાભાઈ માધડને ફોન ઉપર ગાળો આપી હતી. તેમણે મહેશભાઈને જ્ઞાતિ પ્રત્યે હળધૂત કર્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટના બાદ કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ હતી, જેના કારણે દલિત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તો મોડી રાત્રે ફરિયાદી મહેશભાઈ ઉર્ફે જીગાભાઈ ભાનુભાઈ માદડ દ્વારા અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ચેતન ધાનાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ દલિત સમાજના સ્થાનિક કાર્યકરો અને આગેવાનો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તેમણે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તો આ ઘટના બાદ ચેતન ધાનાણીએ જિલ્લા ભાજપ પ્રમુખને સંબોધી અને એક પત્ર લખ્યો હતો અને તાલુકા ભાજપ પ્રમુખના હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું છે. ધાનાણીએ પોતાના રાજીનામા પત્રમાં જણાવ્યું હતું કે તેમના નામની કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેના કારણે પાર્ટી ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. પાર્ટીને કોઈ નુકસાન ન થાય તે માટે નૈતિકતાના ધોરણે તેઓ સ્વેચ્છાએ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. તેમણે વધુમાં ખાતરી આપી કે તેઓ કાર્યકર્તા તરીકે હંમેશા પાર્ટીના હિત માટે કામ કરતા રહેશે.
ફરિયાદી મહેશભાઈ ઉર્ફે જીગાભાઈ માધડ દ્વારા એક ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેના અનુસંધાનમાં ફરિયાદ આપવામાં આવેલી છે, જેનામાં તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે ચેતનભાઈ ધાનાણી, તેમના દ્વારા જે ફરિયાદી છે તેમને મા બહેનની ગાળો આપવામાં આવેલી છે, તેમજ તેમને જ્ઞાતિ પ્રત્યે અપશબ્દો બોલી અને હડધૂત કરવામાં આવેલું છે. આ બનાવમાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને એટ્રોસિટી એક્ટની સુસંગત ધારાઓમાં કેસ રજીસ્ટર કરી અને તપાસ આગળ હાથ ધરી.